હલો બધાને રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. તો ટાઈમ થયો એટલે 9:21, હવાના 9:30માં થઈ 10 મિનિટની વાર છે. ને આજ તો જે અમારે આખી રાત છે ને કન્ટિન્યુ વરસાદ ધીમો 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 ચાલુ જ છે. ને અટાણે જેવો લાઇટ નથી, બારે ખોલે ને આપણે બેસવું પડે. લાઇટ અમારે રાતના લગભગ 2 કે 2:30 વાગ્યાની વહી ગઈ, હજી તો આવી નથી. પાછું નો ફરિયામાં હોવાય કે કાંઈ રાતથી ફરિયામાં હોઈએ તો મેં આવે, મેં 3, 3:15 વાગ્યાનો ચાલુ થયો હતો ને લાઇટ 2 વાગ્યાની ગઈ. તો એવું હે ને જે અટાણે ફૂલ અંધારે ગયો. રાતની તો હાવ ધીરો ધીરો આવ્યો, બહુ તો નહોતો આવ્યો, મીડિયમ મીડિયમ આવ્યો. તો હાલો આજનો વિડીયો કરીએ ધીરે ધીરે ચાલો આપણે. તો જા આ બાજુ બારીથી બતાડે તમને કેટલો અંધારે ગયો. આગળ છે ને થોડીક વાર પહેલાં જ બંધ થયો, નકર ત્યાં ધીરે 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 ચાલુ જ હતો.
કૃષ્ણ, જય માતાજી. તો કે બધા તમે બધા પણ મજામાં? અમે બધા મજામાં. વરસાદની માહોલ માલીએ અમે બેઠા જો ટીપા પડતે ચાલુ છે વરસાદ. આજે અમારે સવારે 5 થઈ આવી છે ને, 5 વાગે આવ્યો, હારામાં હારો આવ્યો સવારે 5 વાગે. ને લાઇટી 2:30 વાગ્યાની રહેતી ગઈ, મજા આવી નથી. બેઠા આમાં જો લાઇટ વિના કંઈ કામ નથી થતું. લાઇટ હોય તો કામ થાય બધું. તો આગળ ઠામને કરે ને સા પાણીને કરે ને ઢોરને કરે ને મેં શિયાળી વાહુ અંધારે ને સકડોળ થઈ ગયો. તો એવું આજ તો ખબર નહીં કામ કરે એવો વરસાદ આવી કે નહીં આવે, કારણ ડુબાણ થઈ ગયું. તો એવું પછી ને લાઇટ આવે ને તો કંઈક કામ ધંધો કરાવું. બેઠી વાટ જોવાની લાઇટની, હમું થાય તો લાઇટ આવે. આમાં તો હમણાં લાઇટ એવા હાવ બહુ જ લાઇટ છે.
અટાણ બંને અમારે સા પાણી. બપોરની લાઇટ આવી ગઈ હતી, અમારે નીંદર થઈ ગઈ, કારણ કે 4 વાગ્યા છે ને જાગતા હતા, લાઇટ નહોતી થઈ.
2 વાગે આવી ને.
હા, બપોરે 2 વાગે લાઇટ આવી ગઈ, કારણ કે રાતે નહોતી.
2:30 વાગ્યાના ડિસ્કો કરતા હતા. હા, સવાર સુધી કર્યો ડિસ્કો.
હાલો સા પાણી પીએ ને ઢોરને બદલાવવાના હે, પછી આપણે જવાનું હવે ખેતર આટો મારવા. તો એ જાડી સાવણ પીએ લીધા ને હવે ભરવાનો હે કુંડો, કારણ કે કાલે લાઇટ નહોતી ને તે ભરાણો નહોતો. કુંડો ભરે, ઢોરને બાંધે ને પછી આપણે બીજું ખેતર છે ને એક વાર આટો મારતા આવીએ. બાકી જે હમણાં માંડવીમાં છે ને મેં વધારે થઈ ગયો ને પીરિયું પડવ્યું ચાલુ થઈ ગયું. તડીકાને પડે ને તો પાછો એક એક દવાનો રાઉન્ડ આવે ને એટલે વાની વરાઈ જાય પાછી.
તો જો હું અટાણે આવ્યો છે ને ઘુમરો મારવા, પણ હજે તો આમાં એકેય હાથીયું નથી હાલે. હજે તો લીલું હોય, આમાં દાંતી મારી હતી ને એમાં લીલું હોય. પછી જો વાં તમને દેખાતું હોય, વાંથીથી અડધા કોયલામાં રોટાવેટર માર્યું હતું તો મેં આવે ગયો ને પછી કેન્સલ થઈ ગયું બધે. હજે જ્યાં હેઠાઉમાં ને બધું ખડ છે ને એ ખડમાં બધાયમાં દવા મારવાની છે. કે આપણે આ પાછું આમાં ખેડ્યું હતું ને એ મિનિટ પાણીમાં જાય, તો હજી થોડુંક ફૂંકાય ને તો દવા મારવાની છે. અટાણે તો લીલું હે, પગું દઈએ ને તો ખૂટી જાય છે. પછી તો હુકાય લગભગ 4-5 દી થઈ જાય. એ પછી એ આમાં હે ને રોટાવેટર નથી મારવું, ડાયરેક્ટ આસો આસો થાંભલો મારે, ટેફા હોય ને એ ભાંગે પડે ને પછી દાંતી મારી દેવાની, પછી રાપ ને પછી પાછો થાંભલો ને પછી છેલ્લે અડદ વાવવાના હે આપણે. તો જ્યાં આમાં ઝીણું ઝીણું આ બધું ઉગ્યું ને એ બધાયમાં દવા મારવી જોઈએ એટલે બધી બળી જાય એવું. હા, બાકી જ્યાં વાતાવરણ હે અટાણે આકોર વાદળા જેવું થઈ ગયું. એમાં એકતા હે ને આ ખેડવું ને તે મૂર ખેડવા નથી દેતો, ખેતર હે ને હરખું નથી કરવા દેતો. માંડ હુકાય ને ને વરે ટ્રેક્ટર લઈને આવીએ ને તો વરે ન હોય જ નથી પૂગે મેં એવું હે જ્યાં અમારે. પછી જ્યાં આડો હોય પાડો હોય ને માંડવી બધાયને આખર બધાયને વવાઈ ગયું, એક ખેતર વીણ્યું આપણું ખાલી. આપણે તો જોકે આમાં માંડવી વાવવું હોય ને તે આપણે ઉપાધિ ને અડદ છે એ અમારે જે મોડા વાવવા, કારણ કે બહુ સુમાહામાં હે ને વરસાદનું પાણીમાં અડદ હે ને હળે જાય, થાય નહીં. એટલે અડદ હજી તમારે પાછોતરા વાવવા, અટાણે તને જ વાવવા. બાકી સુવિધામાં એ વાં એક ઓલું હટારિયા જેવું, અહીંયા કોઈ આપણી વસ્તુ ના ને તે હોય ને એ બધી પડી રહી. અને આપણે હે ને એક હમણાં ગ્લાસ ભૂલે ગા પાણી પીવાનું, એક દી આવ્યા ને તો એવામાં કંઈક મુકાઈ ગયો, જો ગોતા એવામાં જડે તો ઠીક છે, નકર પછી જય સિયારામ.
કાં મૂક્યો હતો ને એ નથી ખબર, આમાં કાં ખેઠે મૂક્યો હતો આપણે પાણી પીવાનો ગ્લાસ. તો હજે જ્યાં આમાં આપણે બધે દાંતી મારવાની છે, મરથી તો દવા મારવી જોઈએ. દવા મારે ને અણી હવે ભરાઈ જાય ને ખડ, એ પછી ત્યાંથી ત્યાં સુધીમાં દાંતે ને એવું થલું મારે, પછી થાંભલો ને એવું બધું હાલીએ. હજી જ્યાં ખડ વાટવાનું હોય હેઠો, એ એક દી આવીએ ને તો વાટે જાય ને તો ચોખ્ખું થઈ જાય. પછી વાયુ ને હે ને એ જો વાહ હે તમને દેખાડા, થોડુંક ઝૂમ થઈ જાય તો એકવાર જવું ને આપણી. એક જો ઓલી ઓરડી છે, પછી આ એક વાય છે. આથી તે પછી ડાયરેક્ટ ઓલી આવે જાય નદી. હાલો, એ આપણે હે ને નીકળીએ ઘેર, કારણ કે જે ઘેર જઈને થોડો ઘણો કામકાજ બાકી છે એ કરવાનું હોય. તો જે આપણે નદી છે ને હોલથી, એ જ નદી છે. તો જો એમાં કેટલું પાણી છે ટૂંકમાં છે ને, આપણી જે છે ને એ થોડીક પકતી છે, ને પછી આપણે આપણી નદીથી આગળ થોડાક વધીએ ને એટલે પછી જ્યાં હાકડી થઈ જાય. તો જે આ ઉપર પુલિયું હોય ને જે આ પાણી છે ને એટલે બધું ખેતરોનું હોય. હા, કંઈ ડેમ મારે ને તો એ મારે હોલથી ડેમ છે ને એ અડધો પડધો ભરાઈ ગયો. કાલે પ્રમાણથી વરસાદ સારો હતો ને એમાં સારું પાણી આવ્યું. એટલે જો સાઈડ ખાઈને કાઢીએ, જો ઓવરફ્લો થાય ને તો આ નદી આખી ભરાઈ જાય. હાલો, આપણે જે ઘુમરો મારી લીધો ને સીધા નીકળીએ ઘેર. તો હાલો, આપણે જો ખેતરેથી ઘુમરો મારે ને પાછા ઘેર ભાગી ગયા. તો આજનો વિડીયો આપણે ત્યાં સુધી રાખીએ. પાછા મળીશું કાલના વિડીયોમાં. તો બધાને દિલથી ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા જજો. હમણાં કોમેન્ટ બહુ ઓછી આવે ને બાકી તો કંઈ કામકાજ છે નહીં. આજે ગાય દવાનું ટાણું થાય, 6:23, 6:30 થવા આવ્યા. તો હાલો, મળીશું કાલે. તો thank you for watching. જય માતાજી અને બાય બાય.